બધો જે પરિવારે સ્વજન ગુમાવ્યા ને એનું બધું બગડી ગયું છે, બરાબર છે. અહીંયા અમારી વાત એટલી છે કે આજ સવાર સુધી તો આપણને ડેડ બોડી મળી નથી ને, તો આજ સવારે આપણે તંત્ર દ્વારા રાહત બચાવની કામગીરી માટે એનડીઆરએફ કે એસડીઆરએફ આજે અહીંયા છે કે નહીં, હા કે ના છે?
અત્યારે નથી.
આજ સવારથી નથી, બરાબર છે.
સવારથી નથી.
મતલબ 8 ડેડ બોડી મળી નહોતી, 8 ડેડ બોડી લાપતા હતી અને આપણી પાસે અહીંયા એનડીઆરએફ એસડીઆરએફની ટીમ અહીંથી સામાન ભરીને જતી રહી. જે XYZ ઉપરથી સૂચના હશે તો મોરબી જતી રહી કે બીજી જગ્યાએ?
મોરબી.
તો અહીંયા જે મર્યા છે લોકો, જે તણાઈ ગયા છે, એના સ્વજન અહીંયા નદી કાંઠે રાહ જોઈને ઊભા છે, એની તો કોઈ કદર કિંમત કાંઈ નથી, એવું જ થયું છે?
એવું તો ન હોય.
મતલબ શું છે સાહેબ? ડેડ બોડી હજી 5 ડેડ બોડી મળી નથી. અહીંયા મને એટલું કહો કે એનડીઆરએફ એસડીઆરએફમાં કોણ હાજર છે?
કોઈ નથી.
તો કોણ તમે ને હું પડવાના છીએ અંદર?
સ્થાનિક ફાયરની ટીમ છે અત્યારે.
સ્થાનિક લોકોએ જ સાહેબ આ બચાવ્યા, સ્થાનિક તરવૈયાઓની ટીમે જ આ બચાવ્યા. તે દિવસે રેસ્ક્યુ એને જ કર્યું છે. કરોડો રૂપિયા એનડીઆરએફ એસડીઆરએફ ની પાછળ જે ખર્ચે છે સરકાર, મતલબ શું છે સાહેબ? અને અમે તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ, તમે પૈસા ચડાવીને કામ કરો છો, નો ડાઉટ, પણ જેની જવાબદારી છે તો તમે કેમ નથી કહી શકતા કે એનડીઆરએફ ની ટીમ અહીંયા જોઈએ? 5 લોકો હજુ નથી મળતા, લાપતા છે. તંત્ર પાસે શું છે મને કયો? તંત્રનો એક માણસ, જવાબદાર માણસ અહીંયા હાજર હોય કયો? પરિવાર છે, અનએજ્યુકેટેડ છે, ગરીબ માણસ છે, તમને સવાલ નથી કરવાના, પણ એક માણસાઈની રૂએ પણ ત્રીજા દિવસે જયારે ડેડ બોડી ન મળતી હોય ને સાહેબ, ત્યારે શરમ આવવી જોઈએ.
કરપડા સાહેબ, એક બે વસ્તુ છે કે અત્યારે મચ્છુ નદીની અંદર ઐતિહાસિક કહી શકાય ને એટલો મોટો પાણીનો પ્રવાહ શરૂ થયો છે.
હમ હમ હમ
કચ્છવાળો જે હાઈવે છે એની ઉપરથી પણ ઓવરટોપિંગ શરૂ થયું છે અને ડેમના દરવાજા ઉપરથી આવકના લીધે ખોલવા પડ્યા છે.
હમ
માળિયા ટાઉનની નેચરલ સ્થિતિ એવી છે કે ત્યાં પાણીનો ભરાવો થાય છે.
સાહેબ, કૃપા કરીને મને 8 ડેડ બોડી નથી મળી એના વિશે બોલો ને.
એટલે જે રિસોર્સિસ અમે એના માટે અત્યારે નહીં,
ગુજરાત આખામાં ઘણી ઘટનાઓ ઘટે છે, મને અહીંની વાત કરો ખાલી.
આપ એનડીઆરએફ ની આગ્રહ રાખો છો એટલે મારે આપને આ કહેવું પડે છે કે જ્યારે રિસોર્સિસ હોય એને મેનેજ કરવા પડે.
હા, હવે હું તમને કહું છું, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ. 8 ડેડ બોડી આપણને મળી નથી અને ઉપરથી કોઈ સૂચના આપે છે, આદેશ કરે છે કે એનડીઆરએફ ને પરત ફલાણી જગ્યાએ મોકલી દો, કાં તો આપણી પાસે ટીમ નથી, સ્વીકારવું પડે કે બીજી ટીમ નથી, અને કાં તો આપણે ઉપરના લોકોને માણસાઈની ભાષામાં કઈ નથી શક્યા કે પરિવાર અહીંયા ઝંખે છે, 3 દિવસથી ભૂખો તરસો, એના સ્વજનને શોધવા માટે.
અમે પણ પરિવારની સાથોસાથ જ ઊભા છીએ, 3 દિવસથી અહીંયા જ છીએ.
અહીંયાથી અરે પણ તમને મને મારી વાત સાંભળો, મેં વ્યક્તિગત તમને બે વ્યક્તિ ઉપર મારો કોઈ આરોપ નથી.
બરાબર. અને
મારી વાત એટલી જ છે કે પ્રશાસનમાં મેં પહેલા જ પૂછ્યું કે તમારી ઉપરનું કોઈ અહીંયા ઊભું છે, તો તમે કીધું કે નથી. હવે તમે જે માનવ શરીર ફૂલાવાની જે વાત કરી, તો માનવ શરીર ફૂલાશે અને પછી બહાર નીકળશે ને એ તો ગામના લોકો કાઢશે. હું અહીંના લોકોને પૂછું છું, અહીંના કોણ છે સ્થાનિક? અહીંથી પેલા કેસરી કપડા પહેરેલા લોકો સવારે ક્યારે જતા રહ્યા છે?
9 વાગે, 9 વાગે.
12 વાગ્યાનું કે.
9 વાગે ગયા સાહેબ.
કેટલા વાગે ગયા એ લોકો?
કેટલા વાગે? 9 વાગે. આ ગામ વાળા હાચા કે તમે?
કાલ હાંજની કામગીરી બંધ કરી દીધી છે. પછી કઈ સવારે કોઈ જાતની કામગીરી નથી થઈ.
પંચાયત ઓફિસ રહી ને અહીંયા એ લોકો હતા બધા. લાવો, મારી પાસે વીડિયો છે લાઈવ. 10:23 તો એ લોકો
સાહેબ, મારી વાત એટલી જ છે.
ગામમાં હતા. 10:23 તો ગામમાં હતા, અહીંયા નહોતા.
હા, 10:23 એમનો.
કામ.